DNTV, a leading local news channel of Vadodara.
Karnet ખાતે પ્રતિબંધિત વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની માહિતીને પગલે ખાણ ખનીજ વિભાગે રેડ કરી હતી અને ગેરકાયદેસર રેતી ખનન વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ નગરને પીવાનું પાણી પૂરું પાડતી ડભોઈ નગરપાલિકાની વોટર વર્ક યોજના નગરથી 8 કિલોમીટરના અંતરે આવેલા કરનેટ ગામમાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાં આવેલી છે, જે પ્રતિબંધિત વિસ્તાર છે, જ્યાં છેલ્લા કેટલાક દિવસોથી રાત દિવસ ગેરકાયદે ખનન થતું હોય છે. જે અંગેની જાણ કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાને થતાં રાત્રે તે ગેરકાયદે ખનન થતી જગ્યા ઉપર પહોંચી જઈને ખનન ચાલુ હતું ત્યાં જ 100 નંબર પર ડાયલ કરીને પોલીસને બોલાવી હતી. ત્યારે અજય રાઠવાએ જ ત્રણ ટ્રકો ગેરકાયદે રેતી વહન કરતી ઝડપીને પોલીસને સુપ્રત કરી લીધી હતી, જે પૈકી બે ટ્રક નગરપાલિકાના પ્રમુખ બીરેન શાહની જ નીકળી હતી, જેને લઈને રાજકારણ ગરમાયું હતું. પોલીસે આ ત્રણેય ટ્રકોને ડિટેન કરી આગળની કાર્યવાહી કરવા માટે ખાણ ખનીજ વિભાગને પત્ર લખ્યો હતો, જેના આધારે ખાણ ખનીજ વિભાગની ટીમને પ્રતિબંધિત વિસ્તારમાંથી થયેલ આ ખોદકામ કેટલા પ્રમાણમાં થયું છે, નીતિ નિયમો અનુસાર થયું છે કે કેમ તેની ચકાસણી માટે ખોદકામ થયેલ વિસ્તારની માપણી કરી સ્થળ સ્થિતિ મુજબનું પંચનામું કર્યું હતું. હવે આ બાબતે સક્ષમ અધિકારીને આ રિપોર્ટ સોંપતા સક્ષમ અધિકારી કેટલો દંડ ફટકારે છે તે તો આગામી દિવસોમાં ખબર પડશે. ડભોઈ નગરપાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદે ખનન અંગે માપણી કરતા ખાણ ખનીજ વિભાગના કર્મીઓ નજરે પડે છે. બપોરે 4 કલાક સુધી પંચનામાની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા તેનો રિપોર્ટ તૈયાર કરીને ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવશે, જેથી ખાણ ખનીજ વિભાગ આગળ શું કાર્યવાહી કરે છે તેના ઉપર સૌની નજર છે.